નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નવી અને મોટિવેશનલ સ્ટોરી તમને લઈને આવી ગયો છું. આજે જે સ્ટોરી છે એ સાંભળીને તમને બહુ જ ઘણું બધું લાઈફમાં શીખવા મળશે. ખાસ કરીને એ વ્યક્તિ જે જિંદગીથી હારી ગયા છે અને ઘણીવાર એમને આત્મહત્યા, મરવાનો પણ પ્રયાસ કરેલો છે અથવા તો મરવાના વિચાર આવે છે. ખાસ કરીને એ વ્યક્તિ જરૂર જોજો જેણે જિંદગીથી હારી ગયા છે અને સુસાઇડ અથવા આત્મહત્યા કરવાનો વિચાર આવતા હોય. તો ચાલો મોડું ન કરતા આજનો વિડીયો શરૂ કરું છું. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર કરી દેજો, જેને પણ જિંદગીથી હારી ગયા છે અને સુસાઇડ અથવા મોત વાલું કરવાનો વિચાર આવતો હોય ને એને આ વિડીયો જરૂરથી શેર કરી દેજો સાહેબ. કદાચ તમારા એક શેરથી કોઈની જિંદગી બચી જશે. તો ચાલો મોડું ન કરતા આજનો વિડીયો શરૂ કરું છું. વિદેશનો સાહેબ આ કિસ્સો છે. એક કપલ હતું સાહેબ. એ કપલ થોડા વર્ષો મેરેજમાં સાથે રહ્યું. થોડા વર્ષો થયા પછી એકબીજા સાથે ઝઘડા થવા માંડ્યા. એકબીજા સાથે ઝઘડા થવા માંડ્યા એટલે મને વિચાર્યું કે હવે આપણે ડિવોર્સ લઈ લઈએ. કોર્ટમાં ગયા, ડિવોર્સ લેવાનું નક્કી કર્યું. ડિવોર્સ પણ ફાઇનલ થઈ ગયા અને જે જજ છે એણે એની બધી જ પ્રોપર્ટી એની વાઈફને આપવાનું નક્કી કર્યું, મોસ્ટ ઓફ પ્રોપર્ટી. તો જજના ઓર્ડર પ્રમાણે આ ભાઈએ એની બધી જ પ્રોપર્ટી એની વાઈફના નામે કરવી જ પડે, કારણ કે સરકારનો આદેશ હતો, કાનૂનનો આદેશ હતો. પ્રોપર્ટી બધી જ એના નામે ટૂંકમાં કોર્ટે કીધું એ પ્રમાણે કરી દીધી. એની પાસે બચ્યા હતા હવે ખાલી સિત્તેર ડોલર. જિંદગીથી હવે શું કે મારા તો ડિવોર્સ થઈ ગયા, જિંદગીથી હારી ગયો તો માણસ, સિત્તેર ડોલરમાં હું શું કરીશ કે મરવાનો, હાલો ચાલો મરી જઈએ, ડેમ છે ડેમમાં જઈને હું મરી જાઉં કે. એની પહેલાં વિચાર આવ્યો કે સિત્તેર ડોલર છે તો સિત્તેર ડોલર તો વાપરીને કમ તેમ થા શું કામ આવશે કે સિત્તેર ડોલર વાપરીને મજા મસ્તી કરીને પછી સાંજે મરવું જ છે ને. એ વિચારીને કે શું કરશું, તો કે કસિનોમાં જવું કે હું થોડો ઘણો દારૂ બારૂ પીશ, મોજ મસ્તી કરીને પછી સાંજે મરવું જ છે ને કે. ત્યાં પહોંચ્યો તો જુગાર રમવાની ઈચ્છા થઈ, તો જુગારમાં લાંબી લાઈન હતી, ઘણી બધી લાંબી લાઈન હતી. લાઈનમાં વેઇટિંગમાં રહી ગયો.
વેઇટિંગમાં વાર લાગે હતી તો બાજુમાં છાપું જોતો હતો, વાંચતો હતો. હવે છાપું વાંચવામાં એક માઇનિંગ, આપણે ખોદકામ કરે ને કોલસાનું બધું માઇન હોય, ખોદી ખોદીને કોલસો કાઢતા હોય, તો એક માઇન હતું, એ સરકારે ખોદેલું ખોદેલું એમાં એવું હતું કે ભાઈ સોનો મળવાની આશા હતી, પણ સોનું મળ્યું નહીં અને ખાલી ખાંડની, હવે એ ખોદેલી ખાંડની હરાજી કરવાની હતી સરકારને, ખાલી માટી ખાલી પથરાની હરાજી કરવાની હતી. તો આને ઈચ્છા થઈ ગઈ આ જુગાર રમવું એના કરતાં આ હરાજીમાં જવું કે આમ તો આપણું કંઈ સિત્તેર ડોલરમાં આપણું કંઈ આવવાનું નહોતું હતું, પણ કદાચ ન હોય તો અહીંયા સાંજે કૂદકો મારીને મરી જ જવાનું. એને આપણે જોઈ જમીન જોઈ કેટલી કે ત્રણ ફૂટ, તો એ લાઇનમાંથી નીકળી ગયો અને એની હરાજી તે દિવસે જ હતી. એ માઇન પાસે ગયો, એ માઇનમાં જઈને જોયું તો એ માઇનની હરાજીમાં, કારણ કે સોનું નીકળવાનું, સોનું તો નીકળ્યું નહીં, હવે ખાલી પથરા અને માટી જ હતી. તો એ હરાજીમાં સાહેબ કોઈ જ વ્યક્તિ આવ્યું નહોતું અને ખાલી આને સિત્તેર ડોલરમાં એ માઇન મળી ગઈ. ખનિજ વિભાગ આપણે કહી શકીએ, જે કોલસો કાઢે, રેતી કાઢે, અને સરકાર આગળથી આપણે લીઝમાં લેવાનું હોય છે, તો આને મળી ગયું. જેવું મળી ગયું પછી ત્યાંના મજદૂરો કહે છે કે હવે તો તમે અમારા શેઠ તમે છો, આજની મજૂરી અમને મળી ગઈ છે, અત્યારના ઘડિયાળમાં કે બપોરના સાડા બાર એક થયા છે, અમે જમી લીધું છે, હવે તમે કયો એમાં અમે કામ કરી કે તમે કહેતા હોય તો ઊંડું થોડુંક ખોદી અને તમે કહેતા હોય તો અમે ઘરે જતા રહી ગયા. ને પાંચ વાગ્યા સુધી, પાંચ સાડા સાત સુધી અમારી મજૂરી ચાલે કે તમે જેવું કેમ કાકા આજથી તમે જ અમારા શેઠ છો. વિચાર કરે તમને આજની મજૂરી મળી જ ગઈ હોય તો થોડુંક ખોદો સાહેબ, જેટલું પાંચ સાડા પાંચ સુધી તમે જેટલું ખોદતા હોય એટલું ખોદો. મજૂરો બધા ભેગા થઈને એક જગ્યાએ ખોદવા લાગે છે સાહેબ. ત્રણેક ફૂટ જો ખોદે છે ને તો સાહેબ ગોલ્ડ મળે છે. ઓલરેડી ગોલ્ડની તલાશમાં સરકાર આવડી મોટી ખાણ ખોદી હોય છે, પણ મળતું નથી. આ ભાઈના નસીબ તો જો, ત્રણ ફૂટ વધારે ખોદે છે તો એમાંથી સોનું નીકળે છે. એ સોનાની મદદથી આ ભાઈ મિલિયનર બની જાય છે સાહેબ, બહુ જ મોટો રૂપિયાવાળો બની જાય છે.
વિચાર તો કરો, એક સમયે જે વ્યક્તિને મરવાના વિચાર આવતા હતા કે મારી પાસે કંઈ પૈસા નથી, ખાવાનું નથી, રહેવાનું નથી, એવા વિચાર આવતા ને એ વ્યક્તિ એક સમયે મિલિયનર બની જાય છે અને મોજ શોખથી જિંદગી જીવે છે. એટલે એવું નથી સાહેબ તમારી પાસે શું છે આજે, મરવાથી કોઈ પ્રોબ્લેમનું સોલ્યુશન નથી સાહેબ. ભગવાને તમારા માટે આગળ શું વિચાર્યું છે ને એ તમે પણ નથી જાણતા હોતા, કોઈ વ્યક્તિ નથી જાણતો હોતો. કદાચ એ તમારી નવી શરૂઆત હોય. મરવું કોઈ પણ પ્રશ્નનું સોલ્યુશન નથી. એટલે સાહેબ આત્મહત્યા ક્યારેય ન કરવી. પછી મોટો માણસ થઈ ગયો ને એક ન્યૂઝના ઇન્ટરવ્યૂમાં એને બોલાયો કે સાહેબ જીવન અને મરણ વચ્ચે ફરક શું છે કે સાહેબ? ત્યારે એણે કીધું કે સાહેબ જીવન અને મરણ વચ્ચે ખાલી ત્રણ ફૂટનો ફરક છે. કારણ કે એ ત્રણ ફૂટ ન ખોઈદું હોત તો એ સાંજે મરવાનો જ હતો. જો ત્રણ ફૂટ ખોઈદું તો એને સોનાની ખાણ મળી અને આટલો બધો રૂપિયાવાળો થઈ ગયો છે. તો સાહેબ અત્યારના છોકરાઓ, અત્યારના યુવાઓ બહુ દેણું થઈ જાય તો આત્મહત્યા કરી લેતા હોય છે. સ્ટુડન્ટ સેક્સ સ્ટુડન્ટ કે જે રિઝલ્ટ સારું ન આવે તો આત્મહત્યા કરી લેતા હોય છે. એજ્યુકેશન ખાલી સાહેબ તમારું ભણતર ગણતર નક્કી કરે છે, બાકી તમારું ભવિષ્ય સર્ટિફિકેટ નક્કી નથી કરતું કે તમારે કેટલા ટકા આવ્યા કે કેટલા કેટલા અભણ માણસો સાહેબ કરોડોપતિ અબજોપતિ છે. એ ભણતરનું તમારું ભવિષ્ય સારું બને એના માટે છે. ભણતર સર્વસ્વ જ નથી કે ભાઈ દસમામાં હું ફેલ થયો તો જીવન પતી ગયું, બારમામાં હું ફેલ થયો જીવન પતી ગયું, કોલેજમાં હું ફેલ થયો જીવન. કદાચ એ ફેલિયર તમારા જીવનની નવી શરૂઆત પણ હોઈ શકે. એટલે હંમેશા બધી વસ્તુને પોઝિટિવ લ્યો અને આગળ વધો. મરવું કંઈ સોલ્યુશન નથી. અને જો તમારા કોઈ ભાઈબંધ, દોસ્તાર, ભાઈ બહેન, ફેમિલી મેમ્બરને મરવાનો વિચાર આવતો હોય ને તો આ વિડીયો એને જરૂરથી સેવ શેર કરી દેજો અને આ વિડીયો બતાવજો કે કદાચ આના પછી ભગવાને તારા માટે આનાથી પણ બહુ સારું વિચાર્યું હોય. એટલે મરવું કોઈ પણ સોલ્યુશન નથી. જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલીમાં મેમ્બર જે જીવનથી હારી ગયો હોય ને એને જરૂરથી જરૂર શેર કરી દેજો સાહેબ. કારણ કે તમારે એક જીવન એક શેરથી કોકની લાઈફ બચી શકે છે, કોકનું ફેમિલી બચી શકે છે. તો આ વિડીયો શેર કરવાનું અચૂક ભૂલતા નહીં. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.